નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત વિષય ગણિત આઇડિયલ સ્વાધ્યાયપોથી સોલ્યુશનમાં પ્રકરણ સાત રાશિઓની તુલના અંતર્ગત આ ભાગ ચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આ અગાઉ આપણે ટકાનું રૂપાંતર કિંમત શોધવામાં કઈ રીતે કરી શકાય તેની સમજૂતી મેળવી ચૂક્યા છે. હવે આ ભાગને આપણે આગળ વધારીશું, જેમાં સૌપ્રથમ આપણે ઉદાહરણના દાખલાની સમજૂતી મેળવીએ. એક મતદાન ક્ષેત્રમાં વીસ હજાર મતદાર છે. મતદાન કરનારા વ્યક્તિઓ વીસ હજાર છે, જેમાં પાસઠ ટકા વિદ્યાર્થીઓ મતદાન થયું, એટલે પાસઠ ટકા લોકોએ જ મતદાન કર્યું. તો પ્રશ્ન છે, મતદાન ન કરનારની ટકાવારી શોધવાની છે. તો મતદાન કરનારની ટકાવારી આપેલ છે પાસઠ ટકા અને ન કરનારની ટકાવારી શોધવાની છે. તો આપણે જાણીએ કે કુલ ટકા સો હોય છે, તો મતદાન ક્ષેત્રમાં મતદાન કરનારની ટકાવારી છે પાસઠ અને મતદાન ન કરનારની ટકાવારી આપણે શોધવાની છે. તો કુલ ટકા સોમાંથી આપણે પાસઠ ટકાને બાદ કરીશું તો આપણને મળશે પાંત્રીસ ટકા. એટલે મતદાન ન કરનારની ટકાવારી આપણને મળી ગઈ. હવે આપણે એ પણ શોધવાનું છે કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું, એટલે કે મતદાન ન કરનાર વ્યક્તિઓની સંખ્યા શોધવાની છે. તો મતદાન ન કરનાર વ્યક્તિઓની સંખ્યા શોધવા માટે આપણી પાસે કુલ મતદાર છે આપણા બે હજાર, તો બે હજારના આપણે પાંત્રીસ ટકા ગણીશું તો આપણી રકમ આ રીતે બની શકે. સોરી, કુલ મતદાર છે આપણા વીસ હજાર, તો વીસ હજારના પાંત્રીસ ટકા આપણે ગણવાના છે. વીસ હજારના પાંત્રીસ ટકા. તો આપણે અગાઉ શીખી ચૂક્યા છે તે પ્રમાણે ગણતરી વીસ હજાર ગુણ્યા પાંત્રીસ ને ટકા આપેલ છે એટલે આપણે સોને છેદમાં લઈશું અને સાદુરૂપ આપીશું. સોના બે ઝીરો અને વીસ હજારના બે ઝીરો દૂર કરીએ તો બસો ગુણ્યા પાંત્રીસ, તો આપણને મળશે સાત હજાર. આમ અહીં આપણે મતદાન ન કરનાર વ્યક્તિઓની ટકાવારી અને સાથે એની સંખ્યાની સમજૂતી મેળવી. આ રીતે હવે આપણે સ્વાધ્યાયપોથીના દાખલાની સમજૂતી મેળવીશું કે જેમાં દાખલા નંબર છ કે જેની રકમ છે કે એક ગામમાં પચીસ ટકા સ્ત્રી અને પિસ્તાલીસ ટકા પુરુષ છે. પચીસ ટકા સ્ત્રી છે અને પિસ્તાલીસ ટકા પુરુષ છે અને બાકીના બાળકો છે, અને બાળકો કેટલા ટકા છે તે આપણે શોધવાનું છે, એટલે કે બાળકોની ટકાવારી. તો અહીં તમે જોશો કે સ્ત્રીઓની ટકાવારી છે પચીસ અને પુરુષની ટકાવારી છે પિસ્તાલીસ. તો સૌપ્રથમ આપણે સ્ત્રી અને પુરુષના ટકાવારીનો સરવાળો કરીશું, એટલે આપણને બંનેના કુલ ટકા મળશે. એટલે પચીસ ટકા વત્તા પિસ્તાલીસ ટકા, એટલે સ્ત્રી અને પુરુષની ટકાવારી આપણને મળી ગઈ સિત્તેર ટકા. હવે આપણે જાણીએ છીએ કે કુલ ટકા છે સો, તો સોમાંથી આપણે સ્ત્રી અને પુરુષના ટકા જે આપણને મળ્યા સિત્તેર, તેને આપણે બાદ કરીશું તો આપણને સોમાંથી સિત્તેર બાદ કરતાં જવાબમાં મળે છે ત્રીસ. એટલે આપણે કહી શકીએ કે બાળકોના ટકા થશે ત્રીસ. આમ ટકાવારી સ્ત્રી અને પુરુષની આપેલી હતી તે પરથી આપણે અહીં બાળકોની ટકાવારીની ગણતરી શીખ્યા. અને અહીં આ બંને દાખલામાં ખાસ ધ્યાન રાખજો કે કુલ ટકા એ સો છે અને કુલ ટકાને આધારે આપણે બાકીની ટકાવારી શોધી શકીએ. હવે આપણે આગળ વધીશું, જે છે આપણો પ્રશ્ન નંબર સાત. અહીં ગુણોત્તરના જે પદો છે એને આપણે ટકાવારીમાં રૂપાંતર કરવાનું છે. ગુણોત્તર એટલે કે સંખ્યાનો ભાગાકાર. અહીં બે કે ત્રણ સંખ્યા ભાગરૂપે આપેલી હોય તેને આપણે ટકામાં કઈ રીતે રૂપાંતર કરીશું તો એની સમજૂતી મેળવીએ. સૌપ્રથમ ઉદાહરણનો દાખલો કે જેમાં ગુણોત્તર આપેલ છે ત્રણ જેમ બે. ત્રણ જેમ બે, તો આપણે સૌપ્રથમ ગણતરી કરીશું કે કુલ ભાગ કેટલો. તો કુલ ભાગ માટે આપણે આ બંને પદોનો સરવાળો કરીશું, એટલે કે ત્રણ વત્તા બે એટલે આપણને જવાબમાં મળશે પાંચ. એટલે કુલ ભાગ છે પાંચ. હવે આપણે દરેક ભાગને ટકામાં ફેરવીશું. સૌપ્રથમ પ્રથમ ભાગના ટકા, પ્રથમ એટલે પહેલો ભાગ. તો અહીં તમે જોશો કે પ્રમાણમાં પહેલી સંખ્યા ત્રણ છે અને કુલ ભાગ પાંચ છે, તો એની મદદથી આપણો ગુણોત્તર બનશે ત્રણની છેદમાં પાંચ. કુલ ભાગ હંમેશા છેદમાં લખાય અને ટકા શોધવાના છે, એટલે આપણે અગાઉ શીખી ચૂક્યા છે કે ટકા શોધવા હોય તો સો વડે ગુણાકાર કરવો, એટલે અહીં ગુણ્યા સો કરીશું અને હવે આનું સાદુરૂપ આપતા આપણને જવાબમાં મળે છે સાઠ ટકા. એ રીતે બીજા ભાગના ટકા, તો બીજા ભાગનું પ્રમાણ છે બે અને કુલ ભાગ છે પાંચ, એટલે એનો ગુણોત્તર બનશે બેના છેદમાં પાંચ અને ટકા શોધવા માટે એને સો વડે ગુણીશું અને સાદુરૂપ આપીશું તો આપણને જવાબમાં મળશે ચાલીસ ટકા. તો આ રીતે હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાઓની સમજૂતી મેળવીશું, જેમાં સૌપ્રથમ દાખલો છે આપણો ત્રણ જેમ ચાર. હવે આ ત્રણ જેમ ચારમાં ટકાવારીમાં રૂપાંતર કરવા માટે સૌપ્રથમ પગથિયું આપણું શું થશે? તો આપણે શોધીશું કુલ ભાગ. કુલ ભાગ એટલે બંને પ્રમાણનો સરવાળો, એટલે કે ત્રણ વત્તા ચાર એટલે આપણને જવાબમાં મળશે સાત. ને હવે આપણે દરેક ભાગને ટકામાં ફેરવીશું. પહેલે પ્રથમ ભાગ એટલે પહેલા ભાગના ટકા, તો પહેલા ભાગનું પ્રમાણ છે ત્રણ અને કુલ પ્રમાણ છે સાત, એટલે ગુણોત્તર બનશે ત્રણના છેદમાં સાત અને ટકામાં રૂપાંતર કરવા માટે આપણે એને સો વડે ગુણાકાર કરીશું. હવે અહીં ત્રણ અને સોનો ગુણાકાર કરીએ તો આપણને મળશે ત્રણસો અને છેદમાં સાત, એટલે ત્રણસોના છેદમાં સાત. અને હવે આનું સાદુરૂપ આપવા માટે આપણે ત્રણસોને સાત વડે ભાગાકાર કરીશું, તે પણ આપણે જોઈ લઈએ. ત્રણસો ભાગ્યા સાત, સૌપ્રથમ ભાગ જશે સાત ચોક અઠ્ઠાવીસ, ત્રીસમાંથી અઠ્ઠાવીસ બાદ કરતા વધશે બે, ઉપરથી ઉતારશું શૂન્ય. ત્યારબાદ સાતના ઘડિયામાં વીસ ન આવે તો એના કરતાં નાની સંખ્યા આવશે સાત દુ ચૌદ, એટલે શેષ વધે છે છ.
હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં આપણે લખીએ આ રીતે કે બેતાલીસ પૂર્ણાંક છની છેદમાં સાત ટકા. આ આપણા પહેલા ભાગના ટકા થયા. હવે આપણે બીજા ભાગના ટકાને રૂપાંતર કરીશું તો આપણો બીજો ભાગ છે ચાર અને કુલ ભાગ છે સાત, તો એનો ગુણોત્તર બનશે ચારના છેદમાં સાત અને ગુણ્યા સો. અહીં ચારનો સો સાથે ગુણાકાર કરતાં મળશે ચારસો અને છેદમાં સાત. અને હવે ચારસો અને સાતનો ભાગાકાર કરીએ તો આપણને જવાબમાં મળશે સત્તાવન પૂર્ણાંક એકના છેદમાં સાત ટકા. આગળ વધીએ દાખલા નંબર બે, જેમાં તમને ઉદાહરણમાં હવે ત્રણ સંખ્યાનો ગુણોત્તર આપેલ છે. તો આપણે બે સંખ્યાના ગુણોત્તર જોયા એ જ પ્રમાણે આ દાખલાની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ ગુણોત્તર છે બે જેમ બે જેમ છ. તો આપણા પહેલા પગથિયા મુજબ પહેલે આપણે કુલ ભાગ શોધીશું, એટલે કે બે વત્તા બે વત્તા છ, તો આપણને જવાબમાં મળશે દસ. ને હવે આપણે દરેક ભાગને ટકામાં રૂપાંતર કરીએ. પહેલે પહેલા ભાગના ટકા, તો પહેલો ભાગ છે આપણો બે અને કુલ ભાગ છે દસ, તો એનો ગુણોત્તર બનશે બેના છેદમાં દસ અને ટકા શોધવા માટે ગુણ્યા સો કરીશું. સાદુરૂપ આપતા જવાબમાં મળશે વીસ ટકા. ત્યારબાદ બીજા ભાગના ટકા, તો બીજા ભાગનું પ્રમાણ છે બે અને કુલ ભાગ છે દસ, એટલે ગુણોત્તર બનશે બેના છેદમાં દસ અને ગુણ્યા સો, સાદુરૂપ આપતા જવાબમાં મળશે વીસ ટકા. ત્યારબાદ ત્રીજા ભાગ જે છે છ અને કુલ ભાગ છે દસ, એટલે ગુણોત્તર બનશે છના છેદમાં દસ અને ગુણ્યા સો, સાદુરૂપ આપતા આપણને જવાબમાં મળશે સાઠ ટકા. હવે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં પ્રમાણ આપેલ છે એક જેમ ત્રણ જેમ છ. તો સૌપ્રથમ આપણે એના કુલ ભાગ શોધવા માટે ત્રણે ત્રણનો સરવાળો કરીએ. એક વત્તા ત્રણ વત્તા છ, તો આપણને જવાબમાં મળશે દસ. અને હવે આપણે દરેક ભાગને ટકામાં રૂપાંતર કરીએ. પહેલો ભાગ કે જેનું પ્રમાણ છે એક અને કુલ ભાગ છે દસ, એટલે આપણો ગુણોત્તર બનશે એકના છેદમાં દસ અને ગુણ્યા સો. એકના છેદમાં દસ ગુણ્યા સો. સાદુરૂપ આપીએ, શૂન્ય શૂન્ય કેન્સલ કરીએ તો જવાબમાં આવશે દસ ટકા. એ રીતે બીજો ભાગ જેનું પ્રમાણ છે ત્રણ અને કુલ ભાગ છે દસ, તો ગુણોત્તર થશે ત્રણના છેદમાં દસ અને બાજુમાં ગુણ્યા થશે સો. સોનું શૂન્ય ને દસનું શૂન્ય કેન્સલ કરીએ તો ત્રણ ગુણ્યા દસ એટલે જવાબમાં આવશે ત્રીસ ટકા. અને હવે ત્રીજા ભાગના ટકા, ત્રીજા ભાગનું પ્રમાણ છે છ, કુલ ભાગ છે દસ, એટલે ગુણોત્તર બનશે છના છેદમાં દસ અને ગુણ્યા સો. સોનું એક શૂન્ય ને દસનું શૂન્ય દૂર કરીએ તો છ ગુણ્યા દસ એટલે જવાબમાં આવશે સાઠ ટકા. આમ અહીં પ્રમાણમાં આપેલા ગુણોત્તરને આપણે કઈ રીતે ટકામાં રૂપાંતર કરી શકીએ તેની સમજૂતી મેળવી. હવે આગળ વધીશું.
જેમાં આગળનો નવો ભાગ આપણે શીખીશું કે વધારા અથવા ઘટાડાની ટકાવારી આપણે કઈ રીતે શોધી શકીએ. કોઈ વસ્તુની કિંમતમાં વધારો કે ઘટાડો થાય તો એની ટકામાં આપણે રૂપાંતર કરવાનું છે. સૌપ્રથમ આપણે ઉદાહરણને સમજીએ. ઉદાહરણ છે કે જેમાં રકમ છે, પેન્ટની કિંમત રૂપિયા ત્રણસો હતી અને તે ઘટીને થઈ ગઈ બસો ને સિત્તેર, એટલે પેન્ટની કિંમતમાં ઘટાડો છે. તો કેટલો ઘટાડો છે પહેલે આપણે રૂપિયામાં શોધીશું અને પછી એનું રૂપાંતર ટકામાં કરીશું. તો પેન્ટની શરૂઆતની કિંમત હતી ત્રણસો અને ઘટીને થઈ ગઈ બસો ને સિત્તેર, તો પેન્ટની કિંમતમાં ઘટાડો કેટલો થયો તે જાણવા માટે આપણે આ બંને કિંમતની બાદબાકી કરીશું. એટલે કે ત્રણસોમાંથી બસો સિત્તેર, તો જવાબમાં મળે છે આપણને ત્રીસ, એટલે ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો એમ કહી શકીએ. પણ ત્રીસ રૂપિયાનો ઘટાડો કઈ કિંમત પર? તો એ થશે મૂળ કિંમત શરૂઆતની ત્રણસો પર. તો હવે આપણે એને ટકામાં રૂપાંતર કરવા માટે પદ લખી શકીએ કે ત્રણસો રૂપિયા પર ઘટાડો છે રૂપિયા ત્રીસ, તો ટકા શોધવાના છે એટલે સો રૂપિયા પર ઘટાડો કેટલો? મૂળ રકમ હતી ત્રણસો, તેના પર ઘટાડો છે ત્રીસ, ને ટકામાં શોધવા માટે સો પર કેટલા? ને આ ગણતરીમાં ટકા શોધવાના છે એટલા માટે સો ઉપર અંશમાં જશે અને ત્રણસો છેદમાં આવશે અને ગુણ્યા ત્રીસ, સાદુરૂપ આપીશું તો જવાબમાં મળશે આપણને દસ ટકા. આમ અહીં ઘટાડાની ટકાવારી આપણે શોધી. હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીશું કે જેમાં રકમ છે કે કોઈ એક પરીક્ષામાં મેળવેલા ગુણ પચીસથી વધીને પાંત્રીસ થાય છે. અહીંયા માર્કમાં વધારો છે. ઉદાહરણના દાખલામાં ઘટાડો હતો, અહીં વધારો છે. તો પહેલે વધારો કેટલો તે શોધીએ. તો ગુણમાં થયેલો વધારો તો પચીસથી વધીને પાંત્રીસ થાય છે, એટલે આપણે પાંત્રીસમાંથી પચીસને બાદ કરીશું એટલે આપણને જવાબમાં મળશે દસ. એટલે આપણે કહી શકીએ કે માર્કમાં વધારો થયો દસ. પણ શરૂઆતમાં માર્ક કેટલા હતા? તો પચીસ. તો આપણે કહી શકીએ કે પચીસ ગુણ પર વધારો છે દસ, તો સો ગુણ પર વધારો કેટલો? તો આપણે વધારાની ટકાવારી શોધવા માટે સો અંશમાં જશે અને પચીસ છેદમાં અને ગુણ્યા દસ. હવે એનું સાદુરૂપ આપણે આપીશું. સોના છેદમાં પચીસ ગુણ્યા દસ છે, સોના ભાગ પડશે પચીસ ગુણ્યા ચાર, તો પચીસ પચીસ દૂર કરીએ તો બાકી વધે છે ચાર ગુણ્યા દસ, ને ચાર ગુણ્યા દસ એટલે આપણને જવાબમાં મળશે ચાલીસ ટકા. આમ આ દાખલામાં આપણે વધારા અને ઘટાડાની સમજૂતી મેળવી. ફરી એકવાર, જ્યારે વધારો કે ઘટાડો શોધવો હોય ત્યારે ધ્યાન રાખશો કે સૌપ્રથમ વધારા કે ઘટાડાની કિંમત શોધીને પછી એને સો વડે ગુણાકાર કરીને આપણે ટકામાં રૂપાંતર કરી શકીએ. આમ અહીં આ ભાગમાં વધારા કે ઘટાડાની ટકાવારી આપણે શોધી. હવે આગળ એ અનુરૂપ બીજા દાખલાઓની પણ આપણે સમજૂતી મેળવીશું કે એક શહેરની વસ્તી ત્રીસ હજારથી વધીને બત્રીસ હજાર પાંચસો થઈ.
શહેરની વસ્તી ત્રીસ હજાર હતી, વધીને બત્રીસ હજાર પાંચસો થઈ, તો વધારાની ટકાવારી શોધવાની છે. તો એ વસ્તીમાં વધારો પહેલાં શોધીએ. વસ્તીમાં વધારો શોધવા માટે મોટી કિંમતમાંથી નાની કિંમતને બાદ કરીશું. તો બત્રીસ હજાર પાંચસોમાંથી ત્રીસ હજાર બાદ કરીએ તો બાદબાકીનો જવાબ આવે છે પચીસો. અને હવે એને આપણે ટકામાં રૂપાંતર કરીએ તો શરૂઆતમાં વસ્તી હતી ત્રીસ હજાર, એટલે ત્રીસ હજાર પર વધારો થયો પચીસોનો, તો ટકા શોધવા માટે સોમાં કેટલો વધારો થયો? અહીં પણ ટકા શોધવાના છે એટલે સો અંશમાં જશે, એટલે સોના છેદમાં ત્રીસ હજાર અને ગુણ્યા પચીસો. સાદુરૂપ આપતા આપણને મળે છે પચીસના છેદમાં ત્રણ, જેને આપણે મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરીએ તો જવાબ આવશે આઠ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ટકા. હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં આપણને રકમ આપેલ છે કે રાહુલે એક કાર ચાર લાખ પચાસ હજારમાં ખરીદી, એટલે આ એની મૂળ કિંમત છે અને પછીના વર્ષે એણે કિંમત વધીને ચાર લાખ એંસી હજાર થઈ ગઈ, એટલે કે કારની કિંમતમાં વધારો થયો છે. તો આપણે શોધવાનું છે કે કારની કિંમતમાં થયેલા વધારાની ટકાવારી. તો સૌપ્રથમ કારની કિંમતમાં વધારો આપણે રૂપિયામાં શોધશું. તો કિંમતમાં વધારો કેટલો થયો? તો મોટી કિંમતમાંથી નાની કિંમતને બાદ કરીશું. વધેલી કિંમત છે ચાર લાખ એંસી હજાર અને શરૂઆતની કિંમત છે ચાર લાખ પચાસ હજાર, તો બાદબાકી કરતાં કિંમતમાં વધારો આપણને મળે છે ત્રીસ હજાર. હવે એને આપણે ટકામાં રૂપાંતર કરીએ. શરૂઆતની કિંમત હતી ચાર લાખ પચાસ હજાર ને તેના પર વધારો કેટલો થઈ ગયો? તો ત્રીસ હજાર. તો આપણે ટકામાં શોધવાનું છે, તો સો પર વધારો કેટલો? તો હવે સો અંશમાં જશે, ચાર લાખ પચાસ હજાર છેદમાં અને ગુણ્યા ત્રીસ હજાર. હવે એનું સાદુરૂપ આપણે આપીશું. ત્રીસ હજારના ચાર શૂન્ય અને ચાર લાખ પચાસ હજારના ચાર શૂન્ય આપણે દૂર કરીએ એટલે ઉપર વધશે સો અને નીચે વધશે પિસ્તાલીસ. હવે સોના ભાગ પડશે, તે થશે વીસ પંચા સો, પિસ્તાલીસના ભાગ થશે નવ પચામ પિસ્તાલીસ, એટલે પાંચ દૂર થશે. ત્યારબાદ નવના ભાગ થશે ત્રણ તાલી નવ, એટલે ફરી ત્રણ દૂર થશે, એટલે બાકી વધશે વીસના છેદમાં ત્રણ. અને વીસના છેદમાં ત્રણને હવે આપણે મિશ્ર સંખ્યામાં રૂપાંતર કરવા માટે ભાગાકાર કરીશું. સૌપ્રથમ ભાગ જશે ત્રણ છંગ અઢાર, એટલે વધશે બે, જેને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં લખીશું તો આપણો જવાબ આવશે છ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ટકા. આમ અહીંયા આપણે આ ભાગમાં ગુણોત્તરને ટકામાં કઈ રીતે રૂપાંતર કરી શકાય તેની સમજૂતી મેળવી અને સાથે વધારા અને ઘટાડાની ટકાવારીનો આપણે અભ્યાસ કર્યો. હવે પછીના ભાગમાં સ્વાધ્યાય પોથીના આગળના પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરીશું, એટલે સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો અને આ દરેક ભાગનું વારંવાર પુનરાવર્તન કરશો. Thank you.